દિવાળીપુરા વિસ્તારમાં રહેતું દંપતી વહેલી સવારે મંદિરે દર્શન કરવા માટે ગયું હતું. તે દરમિયાન પંદર મિનિટમાં તસ્કરો ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને રકમની ચોરી કરીને ઘરની બહાર નીકળતા હતા. તે જ સમયે મંદિરથી પરત આવેલા વૃદ્ધોએ ચોરોને જોઈને બૂમાબૂમ કરતા તેમના ગળામાંથી પણ સોનાની ચેન તોડીને ચોરો ભાગી ગયા હતા. વૃદ્ધે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી ચોરીના બનાવો વિવિધ વિસ્તારમાં બની રહ્યા છે, પરંતુ પોલીસ તંત્ર આ ચોરો સામે જાણે પાંગડું સાબિત થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ચોરો રાત્રિના સમયે અલગ અલગ મકાનોને નિશાન બનાવીને માત્ર નામ પૂરતા પોલીસના નાઇટ પેટ્રોલિંગના લીરે લીરા ઉડાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, ટીઆરસી ચોવીસ કલાક, અમદાવાદ.
तब ये आज जाते समय किचन की लाइट चालू थी, मेन डोर का लॉक भी लगा कर गए थे। मैडम मेरे साथ में मेरी हेल्प के लिए जाती है क्योंकि मेरे पैर में तकलीफ है। तो दर्शन करके पाँच सात मिनट में वापस आए तो देखा तो हमारी गेट की जाली खुली थी। तो मैडम ने देखा क्यों घुसे, तो वो कोई चोर बोला कोई से मिलने आया, अब नाम तो उसको याद नहीं है। जहाँ तक उसे चैन तोड़ के वो भागे। बाइक पे तीन आदमी थे, एक आदमी अंदर से घुस कर निकलते हुए मैंने देखा, फिर बाइक पे बैठ के भाग गए।
कितना चोरी कितनी हुई?
और इस अंदर से काफ़ी सामान कैश भी गया है, गोल्ड भी गया है, सिल्वर भी गई है, ऑर्नामेंट भी गए हैं, सिल्वर कॉइन भी गई है, सब सब गई है।
पुलिस में फरियाद की?
सबको पुलिस को रिपोर्ट किया है, अभी तक कोई एक्शन नहीं हुआ। एक दफ़े आए, आके अभी बोला डॉग वाला, फिंगरप्रिंट वाला सब भेजेंगे, अभी कब आएगा वो तो भगवान जाने। इसी तो सब कबाड़ फबाड़ खोल के सामान ले गए, बैग भी ले गया, लाल बैग था, उसमें जो सब सामान था ये बना हुआ है।
और जो चोर लोग, अंकल, वो चोर जो लोग आपके घर में घुसे थे, उन्होंने कुछ मास्क या ऐसा कुछ मुंह पे पहना हो?
कुछ नहीं पहना था, काला कप काला सूट था या कुछ होगा काला, ऐसा नज़र नहीं आया। बाइक का नंबर भी हम लेना भूल गए, कुछ भी ध्यान ही नहीं, क्योंकि दिमाग खराब हो जाता है तो कहाँ से ध्यान रहेगा।
आप दो, दोनों साथ में गए थे पति पत्नी?
हाँ, हम मेरे हेल्प के लिए जाती है ना ये, मेरे को सपोर्ट मतलब इजीली बाइकिंग नहीं कर सकता।
आप।
જે પ્રકારે ચોરોની ટોળકી એક્ટિવ થઈ છે, એમાં આજરોજ સવારે આશરે સાડા પાંચ વાગ્યાના અરસામાં અમારી પેરિસનગર સોસાયટી જે છે એના જ એક મુખ્ય રોડ પર આવેલું મકાન એને ટાર્ગેટ કરવામાં આવ્યું છે, જેમાં વયોવૃદ્ધ કાકા કાકી જે આ મકાનમાં રહે છે, સવારે નિત્યક્રમ મુજબ નહીં ધોઈને એ મંદિરે, જે બાજુમાં જ મંદિર આવેલું છે, પચાસ સિત્તેર મીટરના અંતરે જ જે મંદિર આવેલું છે, એ મંદિર પર પોતાના નિત્યક્રમ મુજબ મુખ્ય દ્વાર ઉપર તાળું મારીને એ દર્શનાર્થે ગયા અને હજુ તો માંડ દસ મિનિટમાં દર્શન કરીને પાછા આવે છે તેવામાં જ્યારે કાકીએ જોયું કે ભાઈ અમારી દરવાજો જે મેં લોક કરેલો છે, નકુચો કાપી નાખીને કોઈ વ્યક્તિએ પ્રવેશ કર્યું છે, ચોર ચોરની બૂમો પાડી. એવામાં બે વ્યક્તિઓ જે પહેલેથી બહાર ઊભા હતા અને એક જે અંદર હતો એ બહાર આવીને ચેન સ્નેચ કરીને ભાગ્યો. એટલે ચોરીની સાથે સાથે ચેન સ્નેચિંગની પણ ઘટના બની છે. એ ખૂબ જ આઘાતજનક અને એક અસુરક્ષા અને ભયનો માહોલ સોસાયટીમાં આખો ઊભો થયો છે. કારણ કે હવે સોસાયટીના જ મંદિરમાં પણ જવું કે કેમ એ પ્રકારનો એક મુદ્દો જે આખો સોસાયટીમાં ઊભો થયો છે કે હવે vadodara શહેરમાં પોતાની જ સોસાયટીમાં જો કોઈ મંદિર આવેલું હોય કે જે સોસાયટીના મંદિરોમાં લોકો રોજે રોજ પૂજાપાઠ કરવા જતા હોય છે, પાંચ દસ મિનિટ દર્શનાર્થે જતા હોય છે, હવે ક્યાંક ને ક્યાંક લોકો ભગવાન પાસે જતા પણ પોતાના નિત્યક્રમ મુજબ ભગવાન પાસે જતા પણ ડરે એ પ્રકારની પરિસ્થિતિ. આશા છે પોલીસ ડિપાર્ટમેન્ટ આને ગંભીરતાથી લઈને પ્રાયોરિટી બેઝ ઉપર આવા ગુનાઓને ગણતરીના કલાકોમાં જ જો ડિટેક્ટ કરે તો જ ચોરીના આ કેસો પર કંટ્રોલ આવી શકે છે. કારણ કે હાલ તો નગરજનો છે એ અસુરક્ષા અને ડરના માહોલમાં જીવી રહ્યા છે, જ્યારે નગરજનોએ ન ડરવાનું હોય, ખરેખર ગુનો કરનાર જે આ ચોર લૂંટેરાઓ છે એમને ડરવું જોઈએ અને એમના એમને પોલીસ ડરાવે અને એમને માટે એક ડરનો માહોલ ઊભો કરે એ ત્યારે શક્ય બનશે કે ચોરી થતાના જો ગણતરીના જ મિનિટોમાં આ ચોરો પકડાઈ જાય, મુદ્દામાલ એમની પાસેથી પૂરેપૂરો રિકવર થઈ જાય તો vadodara શહેરમાં ચોરી કરવી અશક્ય છે એ પ્રકારનો એક લાઉડ અને ક્લિયર મેસેજ એ પોલીસ ડિપાર્ટમેન્ટે ચોરોને આપવો પડશે.